સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ ટીટી ટીટી.
સગના.
લે હરખાભાઈ.
કેમ્પા?
લે, આમ ગામમાં આટો મારવા જાઉં છું.
આ ક્યાંથી સાયકલ બઠાવી?
સાયકલ લક્ઝરી છે, લક્ઝરી.
સપના મત ના ને?
અરે ના ના, લક્ઝરી આગું લક્ઝરી.
અરે હા, મારા રે.
તો
આ બળ કરી કરી મરી જાય આરા.
લો, આમાં કઈ પેટ્રોલ ન બળે.
હા.
ઓઇલ ન બળે, એન્જિન નો ખરાબ થાય. મારી બળે કસરત તો થઈ જાય, ગામમાં સાયકલ લઈને નીકળું તો.
તો કસરત કરવા નીકળ્યો?
તો મારી કસરત થઈ જાય.
લ્યો, આવા ને આવા જ તે જો આમનામાં જ કસરત કરશે. પૈસાનું કાંઈક કરીને, પૈસા નથી, કસરત મહિના આવે દે.
હું કરું પૈસાનું તો? પ્લાન વિચારો ને.
કાંઈક પલાન કર, પલાન કરે, ઘોડે ચડાય તારા કાંઈક.
એટલે હા.
આપણે મારે
ઘોડે ના આને.
ઘોડા પર બેઠો બેઠો વાતો કરે, હેઠો ઉતરતો જ ના.
હું તમને એમ કહું, એક પ્લાન મગજમાં વિચારતો છે કયો સાયકલ લે.
બોલ લે પણ.
ભૂત બંગલો બનાવ્યો હોય તો કેવું રે?
ભૂત બંગલો?
ભૂત બંગલો શું કરવાનું ખબર?
હું?
કા હા, એવું છે ને?
હાચું હો.
તો તમે ઓલા ખીમા દાદાને, લખાને, લીંગીલાને, માજ્યાને બધાને બોલાવી આવો દા, હું તૈયારી કરી રાખું.
એમ?
હા, સાયકલ તો જાવું આપણી જગ્યાએ. પ્લાન તો મને નાખ્યો, પૈસા વગર જ શરૂ કરવું છે. હાલો, ટીટી ટીટી, સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ, સાયકલ સાયકલ.
ખીમા દાદા ગયા છે રીંગણા લેવા, તો રીંગણાનો ઓળો ખાવો છે, કારણ કે શિયાળાનો ઓળો જ ખવાય. હું બોલો ને.
બેઠો ને?
હા, હું બેઠો જ તે ને.
જો લાવ્યો રીંગણા.
હા, તો બાપ નાખો.
આ રીંગણા કહેવાય આને, રીંગણા.
હા, મને ખબર પડે.
આનો ઓળો કહેવાય.
હા, ઓળો કરવાનો.
હું આનો ઓળો કરવાનો છે.
હા.
તને નકર તને મોકલ્યો હોત ને તો તું શીંગું લઈને આવે.
હા. હા. હું શીંગું લઈને ન આવે.
તો?
હું આ રીંગણા લઈને જ આવે.
રીંગણા લઈને આવે.
હા, ખીમા દાદા બેઠા.
એ બેઠો છો ને. શું છે તારે?
થોડાક પૈસા જોવે છે.
હે?
પૈસા જોવે છે. ઓય બાપા!
પૈસા નો માગતો હો. પૈસા નો માગતો.
તો હું માગું?
હે? એટલે પૈસા માગે?
ઓય બાપા, મને મારો તમે.
અરે તે હું મને માર્યું પાછો?
તો મારું જ તે ને, તે ઉલે મને માર્યું.
એટલે પૈસા માગે કે?
તે પૈસા તો મારે જરૂર હતી ને, માગવા આવ્યો.
તે જરૂર હતી તો હું મૂકી ગયો.
નો આપવા હોય તો ના પાડી દેવાય.
નથી આપવાના.
નો આપવા તો ના પાડી દેવાય, ખોટું મારતા નહીં. તમે મને બે મારી કે કા?
એટલે પણ હજી મારે મને બોલો.
તો મારું જ તે ને. ઓય બાપા!
હવે મારતો નહીં પાછો. મને મારી જાય લે. કવડો મોટો છો હું તારથી, તો જો તું.
તો પૈસા આપવા હોય ને તો ના પાડી દેવાય, નો આપવા હોય ને તો.
પૈસા નથી આપવાના, હવે તો પડી જા.
હા, તો હું જવા દઉં.
હા, હવે તો પડી જા.
ઓય બાપા!
આ કોના સપના તું પહેરે છો તો ખરો?
જોજો તો.
એટલે આ તો બે ને એક સરખા છે.
મૂકી દે મારા સપલા, મૂકી દે, મૂક મારા સપલા. તારા સપલા જો ને મારા સપલા.
આ બદલાઈ ગયા.
ઓલો ગયો હજી વેદ પાડવા નીંદ જો.
તમારે દાદા લ્યો વીન પાડી દીધા.
હા, આ તું શું કરીને આવ્યો?
વીન પાડ્યા, વીન પાડ્યા.
હે?
એ બાપા,
અને હારાને દુકાને મોકલી તોય દક, અને અહીંયા રીંગણા હારા લઈને આવ્યો અને રીંગણાને જોતો ખરા. આમાં હવે ઓળો કેમ પાડવો?
તમે કીધું વીન પાડી દીધા, મેં વીન પાડી દીધા.
પણ આમાં કેમ ઓળો પાડવો હવે?
તમે કીધું વીન પાડી દીધા, પાડી દીધા, પાડ્યા.
પણ આમ વીંદ હોય એને લાકડે કરી ખાલી વીંદ પાડવાના હતા. હવે બનાવ્યું ગાંઠિયાનું શાક.
તો ગાંઠિયા ક્યાં છે?
હે, ગાંઠિયા પીડા છે ઓલી ઓરડીમાં ખાઈ ગયો તો કાંઈ ને મરસું કકડાઈ લઈને મારી પાસે શાક બરોબર એને નાખી દે.
ગાંઠિયા ઈ તું કાલ ખાઈ ગયો. હા હા, આને
હવે આમના નાખી
હા નાખ્યો.
કાંઈ નહીં છે ને, પૂરો ગાંઠિયા ન પીડ્યા હોય તો કાંઈ નહીં, મરસું કકડાવી નાખ, એની મારી પાસે સાઠ નાખ.
હા હા, સાસ નાખી. ઓલો હા કર્યો.
હાકરીઓ બનાવવાનો છે, હાકરીઓ.
હા, ટાઢો રોટલો સોળો નાખ્યો છે.
અને ટાઢો રોટલો છોડી નાખીએ. રોટલો પીડ્યો છે સવારમાં 3 રોટલા મેં કીધા હતા.
હા કર્યા બની જાય.
લખા,
હા બોલો ચમા દાદા.
આપણે છે ને ખાઈ પછી મજાના આમ જો કામ કરવા મળો.
હા હા, કામ કરવાનું છે.
હા, આજકાલ જે ઓળો તો ખબર એવો નહીં કાંઈ.
હા, મારે ઓલે ભેને હાસવાની છે મિયામાં થોડી.
હા ચીમાડા બેઠા.
હા
હા, બેઠા ને.
એ છોકરા ઘરે કામ બેહવા દે.
હા, જો
તમે ઓલો બંગલો, ભૂત બંગલો જોયો?
ભૂત બંગલો?
હા, હું તમને કહેવા આવ્યો.
ઈ કેવા આવે?
અરે ભૂત બંગલો કેવો હોય?
200 200 રૂપિયા ટિકિટ છે.
હે, પણ અમને બીક લાગે એમાં.
200 200. તમે એક જોવો તો ખરા,
મને બીક લાગે.
અરે પણ ભૂત બંગલો એટલે એની મારી પાસે ભૂત હોય એટલે ભૂત બંગલો કહેવાય.
હા,
પણ તમે જોયા એમાં તમને શું ખબર હોય?
હે,
આપણો ડિસ્કવરી જોયેલો છે.
હા, ડિસ્કવરીમાં જોયો તો ફોનમાં આવે ને એમાં.
ગીસ કરી એમાં જોયો છો?
હા
અરે આ બંગલો તો તમે જોવો એકવાર.
ખીમા દાદા,
હા, શું કાંઈ વાંધો નહીં.
હા, શું જ તેને
અમે છે ને
તો 200 200 રૂપિયા એક એક જણના છો.
200 200 રૂપિયા.
હા,
ખીમા દાદા, આપણે ભૂત બંગલો જોવા જવાનું છે.
હા હા, તો જઈએ આપણે બી.
હા હા, હસકા પાસે થોડા મેકલે.
હા, હરખાભાઈ આવ્યા છે બરોબર. હા, એમ આપણે જઈએ જોવા, બરોબર ને?
હાલો.
કાંઈ વાંધો નહીં. અમે છે ને અમારો માણસ હાકરીઓ બનાવે છે.
હાકરીયો
હા,
હા
ઈ કેવો?
હાકરીઓ અમારે ખાવાનો છે. નામ મોટું હાકરીઓ.
ઈ કેવો હોય?
હા હા કર્યો.
અમે હારો હારો હાકરીઓ જ ખાઈ.
ઈ કેવો
હા
હાકરીયો?
હા,
હા,
મને તે સખાવ્યો કેવો હોય?
એ પછી સકાળશું.
એ પછી સકાળશું.
ખાવાનો હોય?
અહીં ખાવાનો જ હોય ને.
હા
હું બાજરાના રોટલા એની ખવાય.
હા
બારા રોટલા રે,
હા, બાજરાના રોટલા એની,
હા
ઘઉંના રે નહીં ખવાય.
ઘઉંના રોટલા નો મીઠો લાગે.
હા,
તો ખવડાવજો મને તો.
રાણા ખવડાવશું.
હે
ઘઉંના રોટલા ઝાડા થઈ જાય.
હા હા, પણ પેલા ભૂત બંગલો જોઈ આવી ને પછી ખવડાવશું.
હા હા, તે 200 200 રૂપિયા ટિકિટ છે.
હા,
હા, કાંઈ વાંધો નહીં, મેં આપશું તમ તારો.
હા
અમે આવશું તમ તારે.
હા, તમે ઓલા માજ્યાને કહી આવો,
હાલો, માજ્યાને કહી આવું છે.
એને કહી આવો તમે.
આપણે બધા જઈએ, બધા
હા, ક્યાં એમ છે ને તૈયાર થઈ જઈ.
હા
તમે ત્યાં થઈ રહ્યો. હાલો, હા, આગળ જાઓ, આવશો ને પાછા?
હા હા, ભલે ભલે. હા હા, અરે આવી જ તે ને.
જો આપણે ખાય કર્યું નીરેજી જવાનું છે.
હા.
હું ગો જેવું મોઢું કરીને આવ્યો.
હું છું.
કિંમત દઈને વાડીએ ગયો તો.
હું કા?
અહીંયા વાડીએ ગયો તો બે ધોલ મારીને વી આવ્યો.
તો હું કા જાના?
ત્યાં પૈસા માગવા ગયો તો મને કાંઈ આપ્યા નહીં.
આલેલા પૈસા કોઈ દે વાડી નો કરતો હોય ને.
હા તો નહીં જાવ.
ભાઈ માલે કેટલા 500 રૂપિયા હતા.
લાય ને, કેટલા છે તારી પાસે?
માગે છે 1000 2000 છે.
1000 રૂપિયા લાય.
આલે 1000 રૂપિયા.
હા ભલાય. ક્યાંથી લાવ્યો?
હા, અરવિંદન ઘરેથી લેવો.
ઈ તો કોઈ આપે નહીં ને, તે એની પાસે કેમ લીધા?
મને આપે જ તે. એ હું મેં મારા ઘરે વાડીમાં ફૂલ વાયા ને મેં, તે મેં કીધું દિવાળી હું તમને ફૂલ આપી.
હા છે કેમ કીધું તે?
હા, એટલે આપ્યા. બીજું કઈ આપે જ નહીં ને.
હા હરખાભાઈ આવે.
હા હરખાભાઈ, હા ક્યાં જતા?
લ્યા રંગીલા, હું બે તીની વાતો કરો.
કાંઈ નહીં, આમથી વાતો કરવી, આમથી વાતો કરવી.
હે હમથી હું તમારી પાસે આવ્યો છું, તમારે આવો છે
આવ ક્યાં
ભૂત બંગલો જોવા?
ભૂત બંગલો
ક્યાં ભૂત બંગલો?
એટલે બોલ, તમને ખબર જ ના?
અમને ક્યાં ખબર છે કાંઈ?
નહીં,
તમે ક્યાં રહ્યો છો?
ગામમાં ગામમાં જ રહે ને, એમ ક્યાં રહી? વાડી ઘર હોય અમારે.
જનાવર જેવા લાગો તમે બે હાવ.
જનાવર જેવા એમાં હું જનાવર જેવા?
200 200 રૂપિયા ટિકિટ છે, હાલો મારી હારે ભૂત બંગલો જોવા.
ક્યાં ક્યાં ભૂત બંગલો આવ્યો?
વાડીએ.
ચાલો
લા ગટિયા, તને તો મેં ભૂતના વેશમાં તૈયાર કરી દીધો છે.
હા બોલો ને. હા.
આપણે ભૂત બંગલો બનાવવાનો છે.
હા.
હરખા છે ગામના લેવા.
હા.
ઓલા ખીમાટા ઓળખ ને વાડી વાળા પૈસા વાળા બહુ 250 વીઘા ભૂવો છે.
બહુ પૈસા વાળા. હા.
એના કંઈથી પૈસા લઈને ઈ નો હું લા માજ્યો એ બધા કઈ પૈસા લઈને આપણે તને અડધો ભાગ મળશે એમાંથી.
હા. તો મને પૈસા નાખ્યું ને?
અરે તને પૈસા અડધો ભાગ મળશે એમાંથી. હું નરકા ભાઈ લેવી તાર કાઈ નહીં બોલ, તાર ખાલી બહુ બીવરાજો અને જો હા બા એમ બીવરાવાના છે બધાને.
તો આ પીવરાવું.
જો બીજી વાર આવવાનું તો પૈસા ડબલ કરી દેવા, એમ બીવરાવાના છે. આ બધું તૈયાર કરીને બેઠો કારે આવતા હશે? આ ટિકિટ લઈ આવ્યો ને લખવાનું બધું લઈ આવ્યો ને. આ લે હવાર તો હરખા ભાઈ આવ્યો હું. આ 200 200 દીધી આપી દો ટિકિટ હવે તેનું.
આને આ બે ને આપી દે કે બે ને.
અમર બેન હો લઈ લે લે.
હા હો હો લઈ લ્યો.
એમ નો હાલે.
એ
પસા પસા
લે ક્યાં શું છે?
માજ્યા, આ કે ઘરમાં તો ના. હા
બે ટિકિટ ડબ્બે લખી દો.
ક્યાં ગયા? હા
લખી રો રો લખી
હાલો
સુખર કરી નાખો ધમાલ કરે મારા હારા હે ઉભા ઉભા.
લા. હું ભાઈ તમારે નામ બાજીયો.
તમારે લઈ લે તો લઈ લે.
લો બાજી ટિકિટ.
આલ આલ
હાલો
હા 400 રૂપિયા. જાઓ અરખાભાઈ, અરખાભાઈ,
હા જાય ને.
જો માજ્યા, બંગલામાં જા કરો પણ કોઈને કહેવાનું નહીં હો પાછું.
હા હા
કોઈ નો કો હો.
હા તો ન ગઈ.
તમારે જોઈ લેવાનું, પછી ઉઈ જવાનું, તમારે કોઈને કહેવાનું નહીં.
હા હા તો નહીં ગઈ.
અરખાભાઈ તમે અડધી બધી મૂકી આવો. લાવો તે
હાલો મૂકી જાવ અંદર.
હા ચાલો.
જાઓ.
લે હરખાભાઈ, એ ખીમા દાદા આવ્યા.
લખા,
જો આખી બધા આવી ગયા, આવી જાય કઈ ને આવ્યો તું એને.
આવી જા ને. તે
અહીંયા ભૂત બંગલો બનાવ્યો એમ ને?
હા, અહીંયા
આ ભૂત બંગલો બનાવ્યો.
લે, તો અહીંયા ભૂત જોવા મળશે.
હા, તો મને આપી દઉં.
હે હા, ટિકિટ આપો, આપો ટિકિટ આપો.
ખીમા દાદા. લ્યો લ્યો,
લઈ લે, લઈ લે લખા, લઈ લે.
મારી ટિકિટ લાવો.
આપું લ્યો. લખાભાઈ, લ્યો લખાભાઈ.
હા
લ્યો,
હરખાભાઈ તમે રાખો.
હવે અહીં મારી પાસે આવવાનું ને?
મારી પાસે હરખાભાઈ મુચ્ચે વધારે દઉં.
ના ના, એ તો અમે વ્યા જાવું.
વયા જાઓ ને.
હા હા, વ્યા જઈએ ને,
હા, તો વયા જાઓ.
કર કરતી લેવા કર કરતી.
કાંઈ વાંધો નહીં. કડકડતી હો, તેમાં દાદા પાસે તાણે જ ન.
હા
હે,
હા,
આ ઓલો માજ્યાના સપલા છે.
મારે ક્યાં સપલા છે?
હે, હવે આ બેને આપણે એક જ છે સપલા.
હા હા,
અરે કાંઈ નિશાન કઈ, નિશાન કઈ નક બદલાઈ જાહે.
આ તો કોઈ પીડે યાદ રાખો.
હે, બદલાઈ જાહે. અરે પહેરી મેં તો મારા સપલાય છે વાડી.
તો નિશાન શું કરવું?
ગમે કાંઈક નિશાન કરી નાખીને તે કેટલું ન મુકાય, નિશાન કરીને કાંઈ.
ટિકિટ લઈ દે તો શું કરવું?
એક સપનું એક કામ કરો, તમારા ખિસ્સામાં નાખતા જાઓ.
હા, કાંઈ વાંધો નહીં, નિશાન એમના કરી નાખીને રાવણ પાસે લઈ નિશાન કરીએ. અમે લઈ ગયા, નિશાન કરતા
બહાર લે કે મૂકી દેવાય.
લાવ હવે.
તમારા સપના નો બધા નિશાન કરી મોટા મોટા નિશાન કર્યા.
નિશાન કરી નાખ્યું સપના ફળિયામાં.
હા બા, હા બા,
ભૂત ક્યાં છે? મને બહુ બીક લાગે છે.
યાર બીક લાગે.
હા, ભૂત છે નહીં, ખોટા બસો વળી જાય.
હા, ખોટો બસો હોઈ ગયા કે ભૂત તો છે નહીં.
હા,
એટલે હવે આ તારું કેમ થઈ ગયું? એટલે કોણ છે આ?
લે, કોણ છે?
લે,
લે, સીમા દાદા,
ભૂત.
આ તો માર જોઈ છે.
તમે હું અહીં કરો?
આ મારી છે, મારી છે.
હે, આકડી એવી દળવા મળે આકડી.
હા,
અમને હા
દોડવા મળે.
તો હે,
સડી ગયો, અમને હા સડી ગયો,
અમને આ સડી ગયો,
અરે અમને બી ગયા, મેં કીધું ભૂત આવ્યું.
મને હા સડી ગયો. હા,
અમને એમ થયું તો ભૂત આવ્યું એમ.
હવે તમે ભૂત જોવા આવ્યા?
અમને આમ જ છું.
હા,
ઓ પંખા ઉપર ને ભૂત.
કોને ખબર ક્યાં છે યાર?
આ લાઈટ બંધ કેમ થાય? હે
આ કોને ખબર આ કાંઈક છે આમાં, કાંઈક દેખાતું ન.
સીમા દાદા, શેરડી નો કીધાય,
હા, શેરણીઓ મને નહીં સાહેબ, તું તો હાલ અહીંયા મોટા ગાય.
મને બીક લાગે, શેરડી કીધાય.
બીક તને છે નહીં લાગે?
બીક હું આમાં બીક કાંઈ છે જ નહીં, હું બીક?
આ હું લે, આ અવાજ આવ્યો કાંઈક જો.
કાંઈક અવાજ આવે છે, કાંઈક અવાજ આવે.
એટલે હુડે હુડે.
હુડા. લે.
એટલે આ જાતું ન હે, હુડે હુડે.
હુડા. હુડ.
આ જાતું ન.
ઓય બાપા,
હું છું.
આ કેમ પગમાં શું થયું?
મેં કાંટા ખૂટા દીધો, આપણે નિશાન કર્યું હતું.
કોઈ કાંટાનું નિશાન?
હા.
હે?
હા.
કાઢ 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 કાઢ, કાંટો કાઢ. ઓહો, કવડો મોટો હુળો નાખ્યો છે.
હા.
હું હા
ચપ્પલ પહેરે ને કાંટા ખૂટી જાય ને તે.
બોલ, આમ નખાય?
હા.
હવે આને કાંઈક બીજું નિશાન કર, બીજું નિશાન કર.
કાપી નાખવાના, કાપી નાખવાના.
હે, એ તો ઠીક, કપાય નહીં તારું ડોહું.
તો
મોંઘા આવે સંપલ, મફત આવે કાંઈ?
તો ના.
આપણે બહાર તો હોઈએ ને, ઓલો માજ્યો મારી પાસે હતી.
હા. હા, ભૂત ખાઈ જાય.
ભૂત ન ખાય, આપણે હજી જવું જોવા.
હાલો.
આ તો શ્રી ગમતું જોયું આપણે.
હા.
આપણે પૈસા દીધા.
હા, હાલો.
હે, જવું છે એક વખત હોય.
હા, હાલો.
હાલ પાછા યાર, આ નિશાન કરી નાખ, નિશાન કરી.
એટલે આ ભૂત તો અંદર આવી ગયું.
આ ભૂત તો અંદર આવી ગયું હે. તો કેમ
એટલે અંદર આવી ગયું. એટલે આ ભૂત તો જાતું નથી અહીંથી.
જાતું ને? આ તો કેમ કરે હાલે?
હવે શું થાય આપણું?
મારું શેરડી પાક્કું.
એટલે આ ભૂત તો ભારે કરી ખાઈ નો જાય તારા.
મારું શેરડી થઈ ગયું પાક્કું બા.
લે, એટલે હું તું એવું કરે? એટલે આ ભૂત ભારે કરી જાતું ન.
વાંસ આવે, ભૂતને વાંસ આવતી છે.
એટલે જાતું ન અહીંથી. જા અહીંથી, વયું જા, વયું જા અહીંથી, વયું જા.
ઉડા.
એટલે જાતું નથી અહીંથી.
એ.
બીક કેવી લાગી?
હા, વીક કેવી લાગી?
અરે હું સપલા હાથે પહેરેલો, એ સપલા આવા કેમ કરી નાખ્યા છે?
એવા કેમ નાખ્યા?
હે, તોડી હું કેમ નાખ્યા?
તોડી નાખ્યા આપણે નિશાન રે.
પણ નિશાન ક્યાં કર્યા? કેટલા મોંઘા છે ને તોડી નાખ્યા.
હરખાભાઈ,
બોલે સગના,
ભૂત બંગલા આપણે કેટલું કમાઈ ગયા હોય.
કેટલા પૈસા આવી ગયા ખબર તને?
પણ એટલે હું તમને એમ કહેતો,
હું
ઓલાને પૈસા દેવા પડશે, ઓલા ગટિયાને.
તારી પાસે વધારે દઈ દેજે ને,
ત્રણ નોટ છે, એક નોટ એને દઈ દે.
એ કેમ દઈ રાઈ થઈ જાય.